નમસ્કાર મિત્રો, આજે આપણે આઈસીસી એવોર્ડ વિશે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ. આઈસીસી પુરુષ One Day Cricketer of the Year બે હજાર ત્રેવીસ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે વિરાટ કોહલી. નેક્સ્ટ, આઈસીસી પુરુષ One Day Cricketer of the Year બે હજાર બાવીસનો એવોર્ડ કોને આપવામાં આવ્યો હતો? તો જવાબ આવશે બાબર આઝમ. તો બાબર આઝમ કઈ ટીમના ખેલાડી છે, જે દરેક મિત્ર કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. નેક્સ્ટ, આઈસીસી મહિલા One Day Cricketer of the Year બે હજાર ત્રેવીસ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? જેનો જવાબ આવશે ચમારી અટાપટ્ટુ, કે જે શ્રીલંકા ટીમના ખેલાડી છે. આઈસીસી પુરુષ T Twenty Cricketer of the Year બે હજાર ત્રેવીસ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે સૂર્યકુમાર યાદવ. નેક્સ્ટ, આઈસીસી પુરુષ T Twenty Cricketer of the Year બે હજાર બાવીસનો એવોર્ડ કોને આપવામાં આવ્યો હતો? તો તે પણ એવોર્ડ સૂર્યકુમાર યાદવને આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ, આઈસીસી મહિલા T Twenty Cricketer of the Year બે હજાર ત્રેવીસ એવોર્ડ કોને આપવામાં આવે છે? જેનો જવાબ આવશે હેલી મેથ્યુઝ, કે જે વેસ્ટ ઇન્ડિઝ ટીમના ખેલાડી છે. આઈસીસી પુરુષ ક્રિકેટર ઓફ the year બે હજાર ત્રેવીસ એવોર્ડ કોને આપવામાં આવે છે? અહીંયા કોઈ પણ પર્ટિક્યુલર ગેમની વાત નથી, ટી ટ્વેન્ટી, વન ડે કે ટેસ્ટની વાત નથી, ડાયરેક્ટ લખેલું છે આઈસીસી પુરુષ ક્રિકેટર ઓફ the year. જવાબ આવશે પેટ કમિન્સ, કે જેઓ ઓસ્ટ્રેલિયા ટીમના ખેલાડી છે. આઈસીસી પુરુષ ક્રિકેટર ઓફ the year બે હજાર એક બાવીસનો એવોર્ડ કોને આપવામાં આવે? તો જવાબ આવશે બાબર આઝમ. આઈસીસી પુરુષ Emerging Cricketer of the Year બે હજાર ત્રેવીસ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે રચિન રવિન્દ્ર, કે જે ન્યૂઝીલેન્ડ ટીમના ખેલાડી છે. હવે આઈસીસી પુરુષ Emerging Cricketer of the Year બે હજાર બાવીસનો એવોર્ડ કોને આપવામાં આવ્યો? તો જવાબ આવશે માર્કો જાન્સેન, કે જેઓ સાઉથ આફ્રિકા ટીમના ખેલાડી છે. જો મિત્રો ચેનલ પર નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારી દરેક માહિતી મળતી રહે. આઈસીસી પુરુષ Associate Cricketer of the Year બે હજાર બાવીસનો એવોર્ડ કોને આપવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ગેરહાર્ડ ઇરાસમસને, કે જેઓ નામીબિયા ટીમના ખેલાડી હતા. હવે આઈસીસી મહિલા Associate Cricketer of the Year બે હજાર ત્રેવીસનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે ક્વિન્ટોર એબલ, કે જેઓ કેન્યાની ટીમના ખેલાડી છે. આઈસીસી મહિલા Emerging Cricketer of the Year બે હજાર ત્રેવીસ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે ફીબી લીચફિલ્ડ, કે જેઓ ઓસ્ટ્રેલિયા ટીમના ખેલાડી છે.
આઈસીસી પુરુષ Test Cricketer of the Year બે હજાર ત્રેવીસ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે ઉસ્માન ખ્વાજા, કે જે ઓસ્ટ્રેલિયા ટીમના ખેલાડી છે. નેક્સ્ટ, આઈસીસી પુરુષ Test Cricketer of the Year બે હજાર બાવીસ એવોર્ડ કોને આપવામાં આવ્યો હતો? તો જવાબ આવશે બેન સ્ટોક્સ, કે જેઓ ઇંગ્લેન્ડ ટીમના ખેલાડી છે. સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી કોને આપવામાં આવી છે? તો જવાબ આવશે પેટ કમિન્સને. કોને? પેટ કમિન્સ, કે જેઓ ઓસ્ટ્રેલિયા ટીમના ખેલાડી છે. હવે આઈસીસી મહિલા ક્રિકેટર ઓફ the year બે હજાર ત્રેવીસ પુરસ્કાર કોણ જીત્યું છે? તો જવાબ આવશે નેટ સિવર બ્રન્ટ, કે જેઓ ઇંગ્લેન્ડ ટીમના ખેલાડી છે. I C C Spirit of Cricket Award બે હજાર ત્રેવીસ પુરસ્કાર કોણ જીત્યું છે ખેલ દિલની ભાવના માટે? જવાબ આવશે ઝિમ્બાબ્વેની ટીમ. નેક્સ્ટ, આઈસીસી વિશે ચર્ચા કરીએ તો આઈસીસીનું વડું મથક ક્યાં આવેલું છે? દુબઈ. આઈસીસીની સ્થાપના ક્યારે થઈ હતી? પંદર જૂન ઓગણીસો ને નવના રોજ. આઈસીસીના અધ્યક્ષ છે ગ્રેગ બાર્કલે અને આઈસીસીના સીઈઓ છે જોફ અલાર્ડિસ. Thank you everyone.